જય અંબે, જય અંબે, જય અંબે. ઠંડી ઠંડી ચા પીતા જાઓ અને અંબાજી હેડતા જાઓ. મિત્રો, તમે જોઈ શકો છો, બહુ જ પબ્લિક છે આ વર્ષમાં તો. મિત્રો, અહીંયા છે ફૂલવડી અને ચાનો નાસ્તો છે. મિત્રો, તમે જુઓ, ટ્રેક્ટરના ટોલા ભરી ભરીને રથડા આવી રહ્યા છે. જુઓ, ગાડીઓની લાઈન છે. આ મકા ડિસ્કો ચાલુ છે જોરદાર. વાહ વાહ, મોજ મોજ. મા અંબા તમારી મનોકામના પૂર્ણ કરે. જય અંબે, જય અંબે, જય અંબે. વાહ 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 વાહ, મોજ. લાઈવ પ્રોગ્રામ ચાલે છે મિત્રો અહીંયા. મિત્રો, તમે જોઈ શકો છો, સેવા કેમ્પ છે. તો બહુ જ કે સરકાર પણ બહુ સારી સેવા આપી રહી છે અને માણસો પણ દૂર દૂરથી સેવા કરવા માટે આવે છે વસ્તીની. તો જુઓ, જોરદાર રોડ વચ્ચે રમવાનું ચાલુ છે. વાહ વાહ, જય અંબે, જય અંબે, જય અંબે. મા અંબા તમારી મનોકામના પૂર્ણ કરે. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. મિત્રો, જુઓ તમે, પબ્લિક પણ બહુ છે આ વર્ષે તો. અને મિત્રો, ભાગ પહેલો છે, ભાગ બીજો, ત્રીજો, ચોથો બધા વિડીયો અમે બનાવીશું. તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી કરી લેજો. તમામ વિડીયો તમને બતાવશું, કેવા કેવા સેવા આપે છે, કેવા કેવા કેમ્પ છે, બધું તમને બતાવશું લાઈવમાં. સબસ્ક્રાઈબ ના કરી તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય અંબે, જય અંબે, જય અંબે.